જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના મૃતક પરિવારોના બાળકોના શિક્ષણની જવાબદારી સુરતનું પીપી સવાણી ગ્રુપ ઉઠાવશે. આતંકી હુમલાના મૃતક પરિવારોના બાળકોના શિક્ષણની જવાબદારી પીપી સવાણી ઉઠાવશે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના મૃતક પરિવારોના બાળકોના શિક્ષણની જવાબદારી સુરતનું પીપી સવાણી ગ્રુપ ઉઠાવશે. જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા અને વીસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ સમયે પીપી સવાણી પરિવાર આ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી અને ભારે દુઃખની ઘડીમાં તેમની સાથે ઊભી છે. પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણી આજે જાહેર કર્યું છે કે ઘરના મોભી ગુમાવી ચૂકેલા પરિવારની સાથે પીપી સવાણી પરિવાર ખભે ખભા મિલાવીને ઊભો છે. પહેલગામના આતંકવાદી હુમલામાં ભોગ બનેલા પરિવારના બાળકોના શિક્ષણની તમામ જવાબદારી અમે ઉઠાવીશું. આ પરિવારનું બાળક જ્યાં શિક્ષણ મેળવતું હશે અને જે બાળકને પીપી સવાણી શાળામાં કે એની યુનિવર્સિટીમાં ઉચ્ચ શિક્ષણ મેળવવું હશે, તો અમે એની તમામ રહેવા, જમવાની અને શિક્ષણ સહિતની વ્યવસ્થા પણ આ પીપી સવાણી ગ્રુપ ઉપાડશે. ભૂતકાળમાં જમ્મુ અને કાશ્મીરના ઉરી હુમલા વખતે પણ શહીદ પરિવારના બાળકના શિક્ષણની જવાબદારી ઉઠાવી હતી. એમ જ બીજા હજારો બાળકો પણ પરિવારના મોભીના જતા રહેવાથી શિક્ષણથી વંચિત ન રહે તેની જવાબદારી સવાણી પરિવાર ઉઠાવતું રહ્યું છે. આજે દેશ આખું દુઃખી છે, વ્યથિત છે અને આક્રોશિત છે, ત્યારે આ પીપી સવાણી પરિવારે ફરી એક વખત પોતાના સંવેદનશીલ સ્વભાવની પ્રતીતિ કરાવી મૃતકના પરિવારના બાળકોના શિક્ષણની જવાબદારી ઉઠાવવાની જાહેરાત કરી છે. સરકાર સાથે સંકલન કરી આ પરિવારનો સંપર્ક કરવામાં આવશે. સુરત સ્થિત રહેતા શૈલેષભાઈ કળથિયાનું પણ આ આતંકી ક્રૂર હુમલામાં મોત થયું છે, ત્યારે તેમના બંને દીકરા દીકરીનું સપનું ડોક્ટર, એન્જિનિયર બનવાનું હોય, ત્યારે આ સપનું પૂરું કરવા માટે પણ તેમના બાળકોને પીપી સવાણી શાળામાં અભ્યાસ કરવો હોય તો તેમનું સપનું સાકાર કરવા માટે પણ પીપી સવાણી ગ્રુપ સહયોગી બનશે.
બે દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરમાં અઠ્ઠાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મર્ડર કરવામાં આવ્યા અને એમાં અમારા સુરતના શૈલેષભાઈ, કે જેમની સાથે અમારે પચાસ વર્ષથી પારિવારિક સંબંધ અને શૈલેષભાઈ પોતે પણ એક પીપી સવાણીના વિદ્યાર્થી. ભગવાન જે કંઈ પણ જે શહીદ શહીદ થયેલા છે તેમને બધાને, એમના પરિવારને તેમને હિંમત કરવાની શક્તિ આપે. પીપી સવાણી પરિવાર, પીપી સવાણી ગ્રુપ તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે P P Savani school, Gujarat board, C B S E board, international board, J double E, NEET અને પીપી સવાણી યુનિવર્સિટી, જ્યાં સુધી પીએચડી સુધી, જ્યાં સુધી એમના બાળકોને અભ્યાસ કરવો હોય ત્યાં સુધી પીપી સવાણી ગ્રુપ તરફથી તમામના બાળકોને અભ્યાસ અર્થે દત્તક લેવામાં આવશે. બાળકોને રહેવા માટે હોસ્ટેલ, જમવાનું, ફીસ, આ તમામ પ્રકારની સહાય જે એક બાળકને મળવી જોઈએ એમ વાલી, એક વાલી તરીકે પીપી સવાણી ગ્રુપ આ તમામ બાળકોના વાલી તરીકે જવાબદારી લેશે.